કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના. NMMS વિભાગની પરીક્ષા બે હજાર ચોવીસની તમે ધૂમ ધડાકા સાથે તૈયારી કરો છો, એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈને આપણા બબલુભાઈ આવી ગયા છે. હાલ ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ માટે આઈએમપી પ્રશ્નોનો મોસ્ટ આઈએમપી વીડિયો. દોસ્તો, તમારે એ જે mat પૂછાય છે, મેટની અંદર કેટલાક એક પ્રશ્નો એવા પણ પૂછાય છે કે મૂળાક્ષરોને સાચા ક્રમમાં ગોઠવવાના. દોસ્તો, અહીંયા તમને એક નમૂનો આપેલો છે. આવા પ્રશ્નો તમને પૂછાઈ શકે છે. પ્રશ્નો પૂછાય પહેલા આપણે તમારા મોબાઈલમાં ગાઈડ એપ ફરજિયાત હોવી જોઈએ, કારણ કે એની અંદર ખજાનો છે, ખજાનો આપણે લૂંટવાનો છે, તો એ પણ મફત છે, તો મફત જતું ના કરાય દોસ્તો. ગૂગલ પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ લખવાની, ડાઉનલોડ કરવાનું, ના મળે તો નીચે લિંક આપી છે, લિંક ઉપર ક્લિક કરશો તો તમને આપણી ગાઈડ એપ મળી જશે અને એની અંદર પ્રશ્નપત્રથી લઈને તમારા જવાબ સુધીનો બધો જ ખજાનો, બધું જ ફ્રી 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 છે. તો ફરજિયાત તમારા મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. જે પણ મિત્રો નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી, કારણ કે તમારું પ્રોત્સાહન અમારું પ્રેરક બળ છે. દોસ્તો, જે આપણે અત્યારે વાત કરી છે નેવું પ્રશ્નોની દોસ્તો, એના નેવું ગુણ આપણે કવર કરવા માટેનો આજનો આ વીડિયો ફરજિયાત જોવાનો છે, કારણ કે આજના વિડીયોમાં નેવું પ્રશ્નો પૈકી કેટલાક પ્રશ્નો પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. અહીંયા દોસ્તો એક પ્રશ્ન આપ્યું છે રોજ, તો આખો તમારો જે વીડિયો છે આખાની અંદર એબીસીડીના ક્રમમાં તમારે કઈ રીતે આનો જવાબ આવે એ જોવાનું છે. આ રોઝ છે દોસ્તો, તો રોઝ એબીસીના ક્રમમાં ગોઠવવા જઈએ તો એના મૂળાક્ષરો કઈ રીતે ગોઠવાય, તો એ જવાબ જઈએ તો E O R S A B C D E F A B C D E F G H I J K L M O P Q R S, બરાબર? તો તમને ખબર પડી ગઈ, તમારે જે પણ આવે તો તમને આપેલા હોય એને એબીસીના ક્રમમાં તમારે કઈ રીતે ગોઠવાય એના ઉપર આખો આ વીડિયો બનેલો છે દોસ્તો. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો સૌથી વધારે પૂછાય છે, કારણ કે તમારે આમાં સમય વધારે બગડે. તમે એબીસીડી પ્રમાણે ગણવા જાઓ એટલે છે સહેલું, પણ સમયનો બગાડ બહુ છે દોસ્તો. તો ફરજિયાત આખો વીડિયો જોઈને તમારું આ કન્ટેન્ટ પાકું કરી દેવાનું છે. બીજો સ્પેલિંગ છે L O T U S lotus. તો લોટસનું જોવા જઈએ તો કયો જવાબ આવશે? ચલો બબલુભાઈ તીર નાખો. તમે એબીસી ના ક્રમમાં ગોઠવશો તો તમારે આ પ્રમાણે ગોઠવાય જશે દોસ્તો. ત્રીજો પ્રશ્ન છે ટેબલ. ટેબલને આપણે એબીસી ના ક્રમમાં ગોઠવવા જઈએ, ચલો તીર આવવા દો, તો આવી જશે C A B E A B E L T. ચલો ચોથો પ્રશ્ન, સમય ના બગાડતા ફરજિયાત ફટાફટ હિસ્ટ્રી તરફ જઈએ. હિસ્ટ્રી બધાને ખબર છે, હિસ્ટ્રી એટલે ઇતિહાસ, બરાબર? અઘરામાં અઘરું યાદ રાખવા માટેનો વિષય. એને આપણે જો એબીસી ના ક્રમમાં ગોઠવીએ તો આપણો જવાબ આવશે એ. પાંચમો પ્રશ્ન ડ્રોઈંગ. ડ્રોઈંગને આપણે એબીસી ના ક્રમમાં ગોઠવવા જઈએ તો ચલો કમેન્ટ બોક્સમાં જવાબ જણાવવાનો છે, હું જવાબ જણાવી દઉં છું ડી. કોઈને ઉતાવળ પડતી હોય, જવાબ લખ્યા પહેલા જવાબ આવી જતો હોય તો વિડીયોને કરવાનો સ્ટોપ, જવાબ લખવાનો, પછી વિડીયોને ફરી કરવાનો ચાલુ, બરાબર? ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર છ તરફ. Form, F O R M E, તો F O R R M E ને આપણે એબીસી ના ક્રમમાં લખવા જઈએ તો એફ એમ ઓ આર દોસ્તો. Exam સૌથી ટફ આપણા માટે. Exam ને જો એબીસી ના ક્રમમાં લખવા જઈએ તો પહેલો એ આવે, આપણને ખબર છે એ ઈ એમ એક્સ. આઠમો પ્રશ્ન રિઝલ્ટ. exam આવે પછી શું આવે? રિઝલ્ટ આવે. રિઝલ્ટને આપણે ક્રમમાં ગોઠવા જઈએ તો E B C D E H I J K L M N O P Q R S T U, જવાબ આવશે બી દોસ્તો. આગળ જોઈએ નવમો પ્રશ્ન. નવમા પ્રશ્નમાં છે મેરિટ. રિઝલ્ટ આવે પછી આપણે આવવાનું છે મેરિટમાં. તો મેરિટમાં કઈ રીતે આવશે? તો મેરિટમાં જવાબ એ લખશો એટલે તમે આવી જશો મેરિટમાં. અને છેલ્લે આપણે બધું પાર કરીએ એટલે આપણે સૌને કહેવું પડે thank you. બે હજાર ઓગણીસમાં પૂછાયેલો પ્રશ્ન છે, ફરી પૂછાવાની શક્યતા રહેલી છે. તો thank you એબીસીના ક્રમમાં લખીએ તો આવે જવાબ ડી. તો સૌ મિત્રોને આજનો આ વીડિયો કેવો લાગ્યો ખાસ અમને જણાવવાનું છે દોસ્તો, કારણ કે તમે જણાવશો તો આગળનો વીડિયો વધુ મજાવાળો, વધુ સરસ તમારા માટે અમે લઈને આવીશું. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય. ચલો આવજો, હા આવજો મિત્રો.